નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની સીમા પોતાની દુકાનમાં સામાન લાવવા મિત્રની મદદથી લૂંટને અંજામ આપનાર ત્રણ આરોપીઓને એલસીબી અને એ ડિવિઝન ટીમે દબોચી પાડ્યા હતા. અંકલેશ્વરમાં આરોગ્યકર્મીનું અપહરણ કરી રોકડા રૂપિયા અને મોબાઈલની લૂંટ ચલાવનાર ત્રણ મિત્રો ઝડપાયા. પોલીસે લૂંટનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે તેમની પાસેથી લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. અને અંકલેશ્વર જૂના દીવામાં હેલ્થ વર્કર તરીકે મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા ફરજ બજાવે છે અને સત્યાવીસમી ડિસેમ્બરના સાંજના તેઓ બાળકો માટેના વેક્સિન અને લોહીના નમૂના લઈને સજોદના દવાખાને આપવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન સબ સ્ટેશન પાસે લાલ રંગની મોપેડ લઈને ત્રણ યુવાનોએ તેમને રોક્યા હતા અને કોલેજ તરફ જવાનો રસ્તો પૂછીને તેમને એક્ટિવા ઉપર બેસાડી અપહરણ કરી દૂર અવાવરૂ જગ્યાએ લઈ જઈ ચપ્પુ વડે પીઠના ભાગે ઈજા પહોંચાડી હતી અને માર મારીને બાઇક ચાલકનો મોબાઈલ તથા રોકડા રૂપિયાની લૂંટ કરીને ત્યાં ફેંકી દઈ ભાગી ગયા હતા. અને આ અંગે મયુરસિંહ ચાવડાએ અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં લૂંટની ફરિયાદ નોંધાવી હતી અને આ ગુનાની ગંભીરતાને જોઈ એસપી મયુર ચાવડા અને અંકલેશ્વર ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ ભરૂચ એલસીબી અને અંકલેશ્વર શહેર પોલીસની ટીમ બનાવીને કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન માહિતી મળી હતી કે લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોટવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામનો સમીર નાસિર શેખ સંડોવાયેલો છે. તેઓ હાલમાં કોટવા ગામે દરગાહ પાસે ઉભા છે અને તેવી બાતમીના આધારે ટીમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને ત્રણેય આરોપીને ઝડપી પાડી પૂછપરછ કરતા ત્રણેય ઇસમો ભાંગી પડેલા અને ગુનો કબૂલ કર્યો હતો. જેમાં મયુરની દુકાનમાં સામાન લેવા રૂપિયાની જરૂર હોવાથી ત્રણેય મિત્રોએ ભેગા મળીને લૂંટને અંજામ આપ્યો હતો. જેથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Mohsin Kara, Patvi Gujarati News, Bharuch.
Roll.
Ankleshwar તાલુકાના જૂના દીવા ગામ સીમ વિસ્તારમાં સાંજે સત્યાવીસ તારીખના રોજ ત્રણ ઈસમો લાલ રંગનું એક્ટિવા લઈને આવીને બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ જયેલ અને ચપ્પુ વડે પીઠ પર ઈજા કરેલ તથા બાઇક ચાલકનો મોબાઈલ તથા એના રોકડા રૂપિયાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે નોકરી કરતા હોય, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે. ત્યારબાદ આઈજીપી શ્રી તથા એસપી શ્રી મયુર ચાવડા સરનાઓ દ્વારા સૂચના માર્ગદર્શન આપતા L C B in charge P I M M Rathod તથા અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ એચબી ગોહિલનાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલ. એલસીબી પીએસઆઈ આર કે તોરાણીનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે આ જે પણ બનાવ બનેલ છે, લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામના સમીર નાસિર શેખ આમાં સંડોવાયેલ છે અને આ લોકો હાલમાં દરગાહ પાસે કોઠવા ગામ પાસે ઊભેલા છે.
તાત્કાલિક ટીમ મોકલી રવાના કરી તેમની પૂછપરછ કરતા એલસીબી દ્વારા અંકલેશ્વર એમની ઓફિસ પર લાવવામાં આવ્યા અને ભાંગી પડતા ગુનાની કબૂલાત કરતા ત્રણેય આરોપીઓ ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ તથા સમીર નાસિર શેખ નાઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમની પાસેથી લૂંટમાં ગયેલ મોબાઈલ કે જેની કિંમત પાંચ હજાર તથા રોકડા રૂપિયા સત્તરસો રિકવર કરેલ છે. ગુનામાં વપરાયેલ ચપ્પુ એ પણ રિકવર કરેલ છે. આ સાથે જ મયુર સિન્હાઓનું ચૂંટણી card, driving licence, R C book વગેરે વસ્તુઓ પણ લઈ ગયેલ સાથે એ બધી વસ્તુઓ રિકવર કરેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.